સ્વાગત છે નવા વિડીયોમાં અનમોલ મોતી. આજે આપણે 50 રૂપિયાથી શરૂ કરેલી સફર 7000 કરોડ સુધી કેવી રીતે પહોંચી શકે એનો ઉત્તમ દાખલો આપતી આ એક કથા વાંચવાની છે, જે સત્ય ઘટના છે. એક નવયુવાન થેલો લઈને છૂટક કરિયાણાની દુકાન પર ગયો. તેણે દુકાનદારને જણાવ્યું કે તે સુગંધિત અગરબત્તી વેચવા આવ્યો છે. દુકાનદારે વાત સાંભળી ન સાંભળી કરી દીધી. પેલા યુવકે વેપારીને કાલાવાલા કર્યા, પણ વેપારી ના માન્યો. તેની અગરબત્તી ન લીધી. જે નિરાશ થઈ જાય તેને યુવાન ન કહેવાય. તેણે થેલામાંથી બે અગરબત્તી કાઢી, ત્યાં ને ત્યાં સળગાવી. તે બંને અગરબત્તીને દુકાન પાસે ખોસીને જતો રહ્યો. હવે જે ગ્રાહક પેલી દુકાન પર આવે તે અગરબત્તીની સુગંધથી પ્રભાવિત થયા વિના ન રહી શકે. લગભગ આવેલ તમામ ગ્રાહકોએ પેલી અગરબત્તીની માંગ કરી. દુકાનદારે આવતા અઠવાડિયે લાવી આપીશ એવો વાયદો કર્યો. વેપારીને રહી રહીને સમજાયું કે અગરબત્તી છે તો લાજવાબ. એક અઠવાડિયા પછી પેલો યુવાન પાછો દુકાને આવ્યો. તે કાંઈ બોલે એ પહેલાં જ દુકાનદારે બે ડઝન અગરબત્તીની માંગ કરી. યુવાને થેલામાંથી માત્ર બે અગરબત્તી કાઢીને દુકાનદારને આપી. "વડીલ, આપ આ બે અગરબત્તી ઘરે લઈ જાઓ. જો ઘરના સૌને પસંદ આવે તો મને કહેજો. આજે મારી પાસે ઓર્ડર પૂરતો જ માલ છે." હવે વેપારી બે અગરબત્તી કોને વેચે? તે ઘરે લઈ ગયો. ઘરના પરિવારજનો અને પાડોશીઓ પણ ધૂપસરીની સુવાસથી પ્રસન્ન થયા. દુકાનદારને સમજાયું કે યુવાનની અગરબત્તી ગ્રાહકો, પરિવારજનો અને પાડોશીઓ બધાને પસંદ આવી છે. બીજા સપ્તાહે તેણે યુવાન પાસેથી ઘણી બધી અગરબત્તીના પેકેટ ખરીદ્યા. માર્કેટિંગની દુનિયામાં આ નવયુવાને એક ગજબનો ચીલો ચાતર્યો. પ્રથમ માલની ડિમાન્ડ ઊભી કરીને પછી માલ વેચ્યો. મેન્યુફેક્ચરર કસ્ટમર પાસે ન જાય, પણ કસ્ટમર મેન્યુફેક્ચરરને શોધતો શોધતો જાય. વસ્તુ એવી બનાવો કે લોકો સામેથી માંગે. ક્વોલિટી અને મેન્ટેન એ કરો કે બજારમાં તમારી બરોબરી કોઈ કરી ન શકે. પછી બજાર તમારું છે અને તમે બજારના માર્કેટ લીડર છો. આ યુવાનનું નામ એન રંગારાવ. કદાચ આપણા સાંભળવામાં નહીં આવ્યું હોય. હા, તેની પહેલી અગરબત્તીની પેલી અગરબત્તીની પ્રોડક્ટનું નામ ભારત દેશના ખૂણે ખૂણે ગુંજે છે. દેશની નંબર 1 બ્રાન્ડ સાયકલ પ્યોર અગરબત્તી. આજે તે કંપની વર્ષે 1000 કરોડની ભારતમાં 16% બજાર હિસ્સો ધૂપસરી વેચે છે. દુનિયાના 70થી વધુ દેશોમાં તેની નિકાસ થાય છે. તેમની કંપની પાસે અગરબત્તીની 500થી પણ વધારે ફ્રેગ્રન્સ છે. એન રંગારાવના પિતા તેઓ 6 વર્ષના હતા ત્યારે અવસાન પામ્યા હતા. પોતાના ઘરમાંથી ઉત્પાદન શરૂ કરીને ધીમે ધીમે 7000 કરોડની વેલ્યુવાળી કંપની બનાવી. બેરોજગાર બેરોજગાર બોલીને બેસી રહેનારા યુવાનો માટે એન રંગારાવ એક આદર્શ છે. 50 રૂપિયાથી શરૂ કરેલી સફર 7000 કરોડ સુધી પહોંચી શકે છે, એનો ઉત્તમ દાખલો છે. આ ઉદાહરણ જે કે સાઈ દ્વારા લખવામાં આવ્યું છે. સૌનો આભાર.